ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીને લઈને વિવાદિત નિવેદન આપ્યું છે. તેમણે રાહુલ ગાંધી પર આકરા પ્રહાર કર્યા બાદ તેમને બાલકનાથ કહ્યા. રાજપીપળા ખાતે મતદાતા અભિવાદન સમારોહમાં તેઓ હાજર રહ્યા હતા. તે દરમિયાન તેમણે આ નિવેદન આપ્યું હતું.
વિરોધ પક્ષો એવું હતા કે અમે બહુ મજબૂતાઈથી આગળ વધીશું. એટલે બાલકનાથ, બીજા બધા બીજો બીજો શબ્દ વાપરે, પણ મારે બાલકનાથ જ કહેવું પડે. અને વિરોધ પક્ષના નેતા તરીકે શું ભૂમિકા હોય, વિરોધ પક્ષના નેતા તરીકે હાઉસની અંદર કેવી રીતના એનું ભાષણ હોય એ એને ખબર નથી, તો દેશનું કઈ રીતના ભલું કરવાનું છે? વિરોધ પક્ષોની જેટલી જે આપણે માને છે ને એટલા તાકાતવાર નથી. વિરોધ પક્ષોને એવા જેલમાં આવી ગયા કે આ વખતે ખુદ મજબૂત છે, પણ હાઉસમાં જ્યારે બધા ઊભા થયા તો દેશના વિકાસના માટે કે પછી દેશની જનતા માટે શું કરી શકાય, હાઉસની અંદર એમને સૂચનો કરવા જોઈએ. જે ધર્મનું કોઈ પ્રકારનું જ્ઞાન નથી તે મહાદેવના ફોટા લઈને હાઉસની અંદર આવી ગયા. પાર્ટીનું હાઉસનું શિસ્ત રીતના જે ચૂંટાયેલા સભ્ય કાળજી રાખવી જોઈએ.